જય માતાજી મિત્રો, આજે વીર મહારાજના મંદિરે દર્શન કરવા જવાનું છે મિત્રો. તો vilog Videoમાં તમે બનાવી રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. તો તમને શેટીથી વીર મહારાજનું મંદિર બતાવું, પછી અંદર જઈને તમને દર્શન કરાવું બધું. આ મંદિરનું કામ ચાલુ છે મિત્રો. મિત્રો, પેલું સામે દેખાય ને એટલા મંદિર છે મિત્રો. આટલા ઝૂમ કરીને તમને બતાવું, એટલા મંદિર છે મિત્રો. એટલે મિત્રો જવાનું છે, તો વિડીયો બને રહેજો. મિત્રો, આ રસ્તો જાય છે વીર મહારાજના મંદિર તરફ જાય છે મિત્રો. આ રસ્તો જાય, હું આગળ તમને બતાવું મિત્રો. એક રસ્તો વહી જાય છે, એક રસ્તો જાય છે, આપણા આ રસ્તે જવાનું છે મિત્રો. તમે રસ્તો જોઈ શકો છો મિત્રો. તો આપણા વિડીયોમાં મિત્રો, ચેનલમાં આવા વિડીયો આવશે મિત્રો. મંદિરના વિડીયો આવશે, અલગ અલગ બીજા વિડીયો આવશે મિત્રો. ચેનલમાં જોડાઈ રહેજો મિત્રો. આ મંદિર તમે જોઈ શકો છો મિત્રો, મંદિરનું કામ ચાલુ છે. એના મંદિર તમે જોઈ શકો છો. આ બાજુ મિત્રો ખાખરો છે મિત્રો. તમે જોઈ શકો છો આ મંદિર કામ ચાલુ છે મિત્રો. મસ્ત મંદિર બની છે, મોટું મંદિર બની છે મિત્રો. આ બાજુનું વ્યૂ તમે જોઈ શકો છો. વલ્લી છે મિત્રો, વલ્લો વલ્લી જે કહેવાય મિત્રો. આ બાજુ આવું છે. આ બાજુ મિત્રો આવું છે વ્યૂ મિત્રો. મસ્ત વ્યૂ છે આ બાજુ, જોરદાર વ્યૂ છે મિત્રો. આ કરણ તમે જોઈ શકો છો મિત્રો, કરણનું ઝાડ છે મિત્રો. ફૂલ મસ્ત ફૂલ આવે છે આ બાજુ. આ બાજુ મિત્રો કરણ જ છે અને આસોપાલવ છે. પાણી પીવાની પવાલી છે મિત્રો. સગવડ ફૂલ છે મિત્રો આ બાજુ.
મિત્રો, તમે જોઈ શકો છો વીર મહારાજનું મંદિર અને માતાજીનું મંદિર જે કી એ અંદરના ભાગમાં લાવી દીધો છે મિત્રો દીવા, અને મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થાય મિત્રો. ઘણા બધા દીવા અંદર મૂકવામાં આવશે મિત્રો, અને હાલા બાજુ લાવી દે છે. જય વીર મહારાજ, જય માતાજી. આ બાજુનો થોડો તમને વ્યૂ બતાવું મિત્રો. આ બાજુનો વ્યૂ કેવો છે મિત્રો, તમે કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. કે મિત્રો આ બધું મંદિરનું જગ્યા છે એટલે શાંત જગ્યા છે મિત્રો. અને અહીંયા આવો તો મિત્રો મન પ્રફુલ્લિત થઈ જાય, શાંતિ થઈ જાય મનની મિત્રો. આ એવી જગ્યા છે. એક આ બાજુ રસ્તો પડે છે મિત્રો. આ બાજુ મિત્રો કરણ છે, આ બાજુ પણ કરણ છે મિત્રો. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો પાણી પીવાની સગવડ છે મિત્રો. આ બાજુ પાણી આવે છે મિત્રો. આ બાજુ પણ કરણ છે મિત્રો. કુવી છે મિત્રો, ટોકી છે, કુવી શું ખબર નહીં મિત્રો. આના બાજુ આવું છે ઓબલી મિત્રો. તમે જોઈ શકો છો આ બાજુ બે નાના નાના બે મંદિર છે મિત્રો. પહેલા વીર મહારાજ મંદિર 35 સાઈઝ મોટો હતો, આવા જ મંદિર હતો. હાલ મોટું મંદિર બને છે મિત્રો. આ બે મંદિર છે માતાજીનો, ગોગ મહારાજનું મંદિર છે, પેલી બાજુ માતાજીનું મંદિર છે મિત્રો. આવું છે મિત્રો આ બાજુ. જય માતાજી. ગોગ મહારાજનું ઉપર ચિહ્ન આલ્યું મિત્રો. આ ગોગ મહારાજનું છે, પેલી બાજુ લગભગ માતાજીનું આ મિત્રો. આ બાજુનો વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો. વ્યૂ તમે જુઓ મિત્રો, એકદમ ઢાળવાળો વિસ્તાર છે મિત્રો. અહીંથી મિત્રો. હવામાન શુદ્ધ હવામાન છે મિત્રો, કુદરતી વાતાવરણ, ઓક્સિજનની ફૂલ સગવડ મિત્રો. ઉનાળામાં આવો તો હોય મિત્રો ગરમી જેવું લાગે ના એવી જગ્યા છે મિત્રો આ. તો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. અને મિત્રો જય વીર મહારાજ લખી દેજો, જય માતાજી લખી દેજો મિત્રો, સારી કોમેન્ટ કરજો. જય માતાજી.